આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. રાજ્યના લોકો માવઠા માટે થઈ જાય તૈયાર, કારણ કે અમુક વિસ્તારોની અંદર આગામી દિવસોમાં મિત્રો કડાકા ભડાકા સાથે માવઠું થવાની આગાહી. આજથી કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મિત્રો આ નક્ષત્રની અંદર ગુજરાતની અંદર માવઠું થવાની મોટી આગાહી આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો. તો આજથી એટલે કે 11 તારીખથી લઈને મિત્રો 15થી લઈ 16 તારીખ સુધી રાજ્યની અંદર અમુક વિસ્તારોમાં માવઠાની રહેશે મોટી આગાહી. તો કયા વિસ્તારોની અંદર કઈ તારીખે માવઠું જોવા મળશે, સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગઈકાલ અખાત્રીજને લઈ આ વર્ષના ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, વાવાઝોડાને લઈ. આ સાથે જ મિત્રો આપણે જાણીશું કે રાજ્યની અંદર હવે પછી જૂન મહિનાની અંદર ચોમાસું કઈ તારીખે બેસશે, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ મિત્રો, રાજ્યની અંદર આજથી માવઠાનો દોર થશે શરૂ. હાલ પ્રમાણે જે પ્રમાણે વાતાવરણની અસ્થિરતા સાથે જ પવનોની દિશા અને જે પ્રમાણે માવઠાનો સંકેતો જોવા મળી રહ્યા છે એ પ્રમાણે દક્ષિણીય ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુના ગુજરાતના વિસ્તારોથી આજથી માવઠાની શરૂઆત થશે. આજે મોડી સાંજ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં માવઠું જોવા મળે એમની અપડેટ મેળવીએ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો નક્ષત્રને લઈ આજથી કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. એવું માનવામાં આવે છે કે આ નક્ષત્રની અંદર મિત્રો જો વરસાદ થાય તો આગળ ચોમાસાને લઈને જે પણ દોષ હોય એ ધોવાતા હોય છે અને આવનારું ચોમાસું જો આ નક્ષત્રમાં માવઠું થાય તો સારું રહે તેવા સંકેતો હોય છે. તો એ જ પ્રમાણે આજથી કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ નક્ષત્રની અંદર આજથી 5 દિવસ સુધી મિત્રો રાજ્યના ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠાના સંકેતો જોવા મળી રહ્યા છે. આ માવઠાની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાત સાથે સાથે જ સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. તો અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર સારો વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે પવન સાથે પણ વરસાદ જોવા મળે અને કડાકા ભડાકા સાથે પણ અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા માવઠાના દોરમાં રહી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો અખાત્રીજના જે પવનો ફૂંકાય છે એમને લઈને પણ આગાહી આપવામાં આવી છે. પહેલાં આપને જણાવી દઈએ આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર માવઠાની શક્યતા રહેશે. તો આપને જણાવી દઈએ મિત્રો તો આજે ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર મધ્યપ્રદેશ લાગુ બોર્ડરના જે વિસ્તારો, જેમાં દાહોદ, પંચમહાલ, આ સાથે જ છોટાઉદેપુર, આ વિસ્તારોની અંદર મિત્રો બપોર બાદ એટલે કે સાંજના સમયગાળા દરમિયાન વાતાવરણીય અસ્થિરતા, વાદળછાયું વાતાવરણ, અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠાનો દોર જોવા મળી શકે છે. તો બીજી તરફ મહારાષ્ટ્ર લાગુ બોર્ડરના જે વિસ્તારો છે, જેમાં વલસાડ, ડાંગ, આ સાથે જ દીવ, દમણ, આપ જોઈ શકો દમણ લાગુના મિત્રો વિસ્તારો છે, વિસ્તારોની અંદર આજે માવઠાની આગાહી આજે જોવા મળી શકે છે. જોકે જેમ જેમ મિત્રો 12 તારીખ, ત્યારબાદ 13 તારીખ એમ એમ રાજ્યની અંદર વાદળો વધારે ગુજરાતની અંદર આવતા જોવા મળશે ને આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ પૂર્વ દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, ઉત્તરી ગુજરાતના, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના પટ્ટાની અંદર માવઠું જોવા મળી શકે છે. 13 તારીખની અપડેટમાં આપ જોઈ શકો છો તો મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ખાસ કરી ઉત્તરી ગુજરાતના, જેમાં ડુંગરપુર, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ આપ જોઈ શકો ગાંધીનગર સુધીના વિસ્તારો હોય, તો બીજી તરફ વડોદરા, આણંદ, ખેડા, ભરૂચ, સુરતથી લઈ નવસારી, દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, નવસારી સુધીના વિસ્તારો, ડાંગ, નર્મદા, આ જિલ્લાઓની અંદર મિત્રો 40થી લઈ 50% સુધીના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ અમુક વિસ્તારોની અંદર મધ્યમ સુધીનો અને સારો એવો વરસાદ પણ જોવા મળે તેવી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે. તો મિત્રો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર હજુ 11 તારીખ, 12 તારીખ સુધી વધુ કોઈ વરસાદનું જોર નહીં રહે, પરંતુ 13 તારીખથી સૌરાષ્ટ્રની અંદર પણ માવઠાની શરૂઆત થતી જોવા મળશે, જેમાં ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, આ સાથે જ ભાવનગર, અમરેલીની જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો હોય, જેમાં આપ જોઈ શકો છો ઉનાથી લઈ અમરેલીના જે જૂનાગઢ સુધીના વિસ્તારો, આ સાથે મહુવાના, બગદાણા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, અમરેલી સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો 13 તારીખથી માવઠાની શક્યતા જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારોની અંદર બપોર બાદ આ વાદળોનું બંધાણ થાય અને અમુક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે પણ વરસાદ જોવા મળી શકે છે. તો આપ જોઈ શકો છો 13 તારીખથી સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ એક સારું અમુક વિસ્તારોમાં તો માવઠું થાય તેવી પણ શક્યતા છે, જેની અંદર મોડી સાંજ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લો, આ સાથે જ મોરબીના સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા સુધીના વિસ્તારો હોય, બોટાદ, જસદણ, ગોંડલ સુધીના જે રાજકોટના વિસ્તારો અને જૂનાગઢના ગોંડલ અને અમરેલી લાગુના વિસ્તારોની અંદર આ માવઠાની શક્યતા ભારે જોવા મળી રહી છે. સાથે જ 14 તારીખે પણ આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ઉત્તર સૌરાષ્ટ્ર, દક્ષિણી અને પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લા જેમાં જૂનાગઢ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ વિસ્તારોની અંદર મિત્રો 14 તારીખે અમુક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદ અમુક વિસ્તારોમાં થાય તેવી પણ શક્યતા આ માવઠાની અંદર જોવા મળી રહી છે. સાથે જ આપ જોઈ શકો છો ઉપલેટા, જેતપુર, ગોંડલ, રાજકોટ, કુતિયાણા સુધીના વિસ્તારો, જૂનાગઢની અંદર મિત્રો 14 તારીખે અમુક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા રહેશે. તો બીજી તરફ આપ જોઈ શકો છો બોટાદ, ભાવનગર, અમરેલી આ વિસ્તારોની અંદર પણ 14 તારીખે મિત્રો અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ માવઠાનો જોવા મળી શકે છે. એ જ રીતે આપ જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર પણ વડોદરા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ તમામ વિસ્તારોમાં હળવા મધ્યમ માવઠારૂપી વરસાદની શક્યતા રહેશે. તો બીજી તરફ મિત્રો 15 તારીખે પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણી મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આ જ રીતે આ માવઠાની શક્યતા રહેશે. આપને જણાવી દઈએ મિત્રો ખાસ સૌરાષ્ટ્રવાસીઓ માટે તો હજુ 12 તારીખે પણ વધારે શક્યતા નહીં રહે, પરંતુ 12 તારીખે વધારે વરસાદની આ માવઠારૂપી વરસાદની શક્યતા મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ હોય જેની અંદર મિત્રો આપ જોઈ શકો દાહોદ, આ સાથે જ મહેસાણા, અમદાવાદના ગાંધીનગર લાગુના ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વાદળાઓ બંધાય, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી આ બધા વિસ્તારોની અંદર મિત્રો 12 તારીખના રોજ સારું એવું માવઠું જોવા મળે તેવી પૂરી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે. અને આપને જણાવી દઈએ આ વરસાદ કડાકા ભડાકા સાથે પણ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ પડે તેવી શક્યતા રહેશે. હવે પછી મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને કચ્છ લાગુના જે વિસ્તારો હોય, આ સાથે જ જામનગર, દ્વારકા, પોરબંદર સુધીના વિસ્તારો, જામનગર આ પટ્ટી આપ જોઈ શકો કચ્છની અંદર કોઈ ભારે વરસાદી જોખમ આ માવઠાની અંદર જોવા મળતું નથી. પરંતુ મિત્રો ખાસ સૌરાષ્ટ્રની અંદર ઉત્તર સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ સુધીના વિસ્તારો, ઉત્તર ગુજરાતની અંદર પણ આપ જોઈ શકો મધ્ય પૂર્વ ગુજરાત જેમાં અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ આણંદ, ખેડા સુધીના વિસ્તારો હોય, મધ્યપ્રદેશના બોર્ડરના દાહોદ, પંચમહાલના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો સારું એવું માવઠું આગામી 5 દિવસોની અંદર જોવા મળે તેવી શક્યતા રહેશે. હવે મિત્રો આપને જણાવી દઈએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી અખાત્રીજના પવનોને લઈને શું આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ગઈકાલ જે અખાત્રીજ હતી એ પ્રમાણે જે પવનોની દિશાના આધારે ચોમાસા કેવા રહેશે એવી નક્કી કરવામાં આવે છે. તો આપને જણાવીએ આ વર્ષના અખાત્રીજના દિવસે રાજ્યની અંદર તમામ વિસ્તારોની અંદર જુદી જુદી દિશાની અંદર પવનો ફૂંકાયા હતા.
જો કે જોવા જઈએ તો વધારે નૈઋત્યના પવનો ઉડ્યા હતા, જેના લઈને આપણે કહી શકીએ રાજ્યની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વર્ષનું ચોમાસું વહેલું બેસે તેવી શક્યતા રહેશે. તો આ સાથે જ અંબાલાલ પટેલે પણ કહ્યું છે મિત્રો કે મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતની અંદર જ સમુદ્રની અંદર હલચલ જોવા મળશે અને જૂન મહિનામાં 8 જૂનથી રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વરસાદી આંધી સાથે જોવા મળી શકે છે. સાથે જ આપને જણાવી દઈએ તો 17 તારીખ આવનારી આપ જોઈ શકો છો સેટેલાઇટની અંદર મિત્રો બંગાળની ખાડીની અંદર એક નવી સિસ્ટમ આકાર પામતી જોવા મળી શકે છે અને આ સિસ્ટમ વધારે મોટી બને અને આવનારા 2024ના ચોમાસાને વહેલું ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસું બેસે તેવા સંકેતો હાલ પ્રમાણે જોવા મળી રહ્યા છે. જેમાં પણ મે મહિનાના અંતમાં અને ખાસ કરીને જૂન મહિનાના શરૂઆતના સપ્તાહની અંદર જ રાજ્યની અંદર આંધી સાથે મિત્રો અમુક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થાય તેવા હાલ પ્રમાણે સંકેતોને આગાહી જોવા મળી રહી છે. એમની વધારે કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને મિત્રો પહોંચાડતા રહીશું. ખાસ કરીને આવતીકાલ આ સાથે જ આવનારા દિવસોની અંદર માવઠું રાજ્યના કયા વિસ્તારોમાં વિસ્તાર વાઇઝ કેવું રહેશે એમની અપડેટ પણ એક પછી એક આપશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડ.